જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે રાજસ્થાની સ્ટાઇલમાં લીલા વટાણાનું અથાણું. રાજસ્થાનના અંદર પહેલા જમાના અંદર શાકભાજી બહુ જ ઓછા મળતા, એટલે રાજસ્થાનના અંદર બધી જ જાતના અથાણા બનાવતા. તો આ અથાણું રાજસ્થાનની એકદમ શાન છે. તમે પણ બનાવજો, તમારું બી પ્રિય થઈ જશે. બહુ જ સરસ છે, ટેસ્ટી છે, ઘરના મસાલા વાપરવાના છે. અને મારું અથાણું અને મારી વીડિયો, મારી મહેનત સારી લાગે તો પ્લીઝ મને એક લાઈક કરજો, સપોર્ટ કરજો.
મેં તપેલાના અંદર પાણી ગરમ મૂક્યું છે. સરસ આપણું પાણી ગરમ થઈ રહ્યું છે, તો આપણે પાણી ગરમ થયા પછી આપણે વટાણા નાખશું અંદર. પાણી ગરમ થઈ ગયું છે, વરાળું નીકળવા માંડી છે. આપણે વટાણા નાખી દઈશું અંદર અને ચારથી પાંચ મિનિટ એટલે આપણે પાંચ મિનિટ રાખવાના છે ગરમ પાણીના અંદર.
ટોટલ પકાવવા
સાથે એકદમ ફ્રીજનું ઠંડુ પાણી લેવાનું છે. ફ્રીજનું ઠંડુ પાણી લીધું છે મેં. હવે આપણે વટાણા રેડી થઈ ગયા છે. ગેસને બંધ કરી દઈશું અને વટાણા ગરમ પાણીમાંથી ઠંડા પાણી નાખી દેવાના છે. આવી રીતે બધા જ વટાણા આપણે ઠંડા પાણીના અંદર નાખી દઈશું. મિત્રો, મેં બધા જ વટાણા નીકાળી દીધા છે. હવે આ વટાણાને આપણે એક ચાયણાના અંદર લઈ લેવાના છે. તો આવી રીતના ચાયણાના અંદર રેડી દઈશું. હવે આને નેપકિન ઉપર નાખી અને બે કલાક ધૂપ બતાવશું. મિત્રો, આ વટાણા આપણે તડકો બતાવવાનો છે. બે કલાક હું તડકાના અંદર રાખવાનું છે. એકદમ આછો તડકો છે, એટલે વધારે તડકો હોય તો તમે અડધો કલાક પણ રાખી શકો છો. પણ જેવી રીતે તમારે બાર મહિના સાચવવા વટાણા, તો તમે આવી રીતે સાચવવા માટે જેવી રીતે મેં બાફે એવી રીતે બાફી ઠંડુ પાણી રાખી કોરા પાડી દેવા, કોરા પડી પ્લાસ્ટિકની પેકેટ અંદર ભરી દેવાના તો બોટલના અંદર ભરીને ફ્રીઝરના અંદર એક વર્ષ સુધી સાચવી શકો છો. આપણે અથાણા જોડે વટાણા વટાણા બાફીને કેવી રીતે રાખવા એ પણ મેં તમને શીખવાડ્યું છે. આને હું તડકે સૂકવી દઈશ, પછી આપણે મસાલા કરીશું.
મેં આવી રીતના નેપકિન ઉપર વટાણાને પાથરી દીધા છે સુકવવા માટે.
અથાણું બનાવવા માટે આપણે મસાલા શેકવાના છે. મેથી લઉં છું એક ચમચી, એક ચમચી અજમો મોટા બે ચમચી, ધાણા એક મોટી ચમચી, જીરું એક ચમચી, વરિયાળી. પછી મેં લીધા છે આ કાશ્મીરી મરચાં પાંચથી છ નંગ, બધા કટકા કરી દઈશું. અને તજ નાખું છું. જુઓ, તજ નાખવાથી બહુ જ મસ્ત ટેસ્ટ આવે છે, એટલે મેં તજનો ઉપયોગ કર્યો છે.
મસાલાને શેકી લેવાના છે સરસ. મસાલા આપણે શેકીને અથાણું બનાવીએ તો એક વર્ષથી બેથી ત્રણ વર્ષ સુધી અથાણા સરસ જ રહે છે, પણ મારા ઘરે તો એકદમ જલ્દી પતી જાય છે. મસાલાને સરસ શેકી લેવાના છે આપણે, સુગંધ આવે ત્યાર સુધી શેકશું. મિત્રો, તમે આ મસાલા શેકેલા કંઈ પણ જાતના મરચાં વઘારો તમે તરત ખાવા માટે, તો એક ચમચી પાવડર નાખો આનો તો બહુ જ સરસ બને. તો એકવાર આવી રીતના પાવડર બનાવીને બી તમે બરણીને ભરી શકો છો અને વર્ષો વર્ષ સાચવી શકો છો બેથી ત્રણ વર્ષ સુધી. આનો પાવડર બેથી ત્રણ વર્ષ સુધી સરસ રહે છે. તો અમારા ઘરના અંદર બહુ જ બને છે રાજસ્થાનના અંદર, મમ્મીના એમના ઘરે. તો હું પણ વર્ષોથી અથાણા બનાવવાનું શીખી ગઈ છું, બધા જ અથાણા બનાવીએ છીએ આપણે. મિત્રો, અમારા વીડિયો તમને સારા લાગતા હોય તો પ્લીઝ અમને એક લાઇક કરજો, સપોર્ટ કરજો અને અગાડી વધારજો. મસાલા સરસ ફૂટવા આવી ગયા છે. હજી આપણે થોડી વાર બે મિનિટ જેવા શેકશું સરસ. મસાલા સરસ ફૂટવા માંડ્યા છે, જીરું વરિયાળી સરસ ફૂટવા માંડ્યા છે, દાણા બધું મસાલા શેકાઈ ગયા છે. તો ગેસ બંધ કરી દઈશું અને આને થોડું ઠંડુ પડવા દેશું. થોડું ઠંડુ પડે પછી જ આપણે મિક્સરના અંદર પીસવાનું છે. ગેસ બંધ કરી દીધો છે. મિત્રો, આપણા મસાલા સરસ ઠંડા પડી ગયા છે, જો હાથ કરી શકું છું. વટાણા પણ મસ્ત કોરા પડી ગયા છે, દેખો બહુ સરસ. નાના જારના અંદર લઈ લીધા છે અને પીસી લેશું સરસ મજાના. મસાલા પીસી લીધા છે. આપણે પ્યોર ઘાણી સરસોનું તેલ ગરમ કરવાનું છે. તો મોટી વાટકી એટલું હું તેલ ગરમ કરું છું. એક એક વાટકી એટલું તેલ ગરમ કરીશું. જેટલું તેલ વધારે હશે એટલા અથાણા આપણા વધારે સમય સુધી ટકી શકશે. મસાલો પણ આપણો બહુ જ સરસ પીસીને રેડી કરી દીધો છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત દરદરો છે. તેલ ગરમ થાય છે, વટાણાના અંદર મસાલા કરી લેશું. તો આપણે જે સૌથી પહેલાં પીસ્યો છે એ મસાલો નાખીશું. સેધા મીઠું નાખું છું મોટી એક ચમચી, રાઈના કોરિયા નાખું છું મોટી એક ચમચી એટલા, કાચી કેરીનો પાવડર નાખું છું, કાળા મરીનો ભૂકો નાખું છું, સાદું મીઠું નાખીશું એક ચમચી, એક ચમચી હિંગ નાખું છું, કશ્મીરી મરચું નાખું છું એક ચમચી, મોટી એક ચમચી નાખવાનું છે. આપણે હાથ નથી અડાડવાનું, આવી રીતે ચમચાથી મિક્સ કરી લેવાનું છે. ભરપૂર મસાલાથી આપણું અથાણું રેડી થશે, બહુ સરસ. હવે આપણે સરસ તેલ ગરમ કરી લેશું. ધુમાડા ઉડે એવું તેલ થવા દેવાનું. તેલ આપણું સરસ થઈ ગયું છે. થોડું આપણે રાઈ અને જીરું નાખીને ચેક કરી લેશું. થઈ ગયું છે, ગેસ બંધ કરી દીધો છે. હવે એને ઠંડુ પડવા દેવાનું છે. તેલ આપણું ગરમ થઈ અને સરસ મજાનું આપણે ઠંડુ પાડી લીધું છે. અંદર નાખી દેવાનું છે.
મિક્સ કરી દેશું. અથાણાને મેં સરસ મજાનું મિક્સ કરી દીધું છે. તેલ આવી રીતના મસાલા ફૂલશે એટલે તેલ અંદરથી છૂટશે. તમે જોઈ શકો છો તેલ હજી છૂટશે, મસાલાથી ભરપૂર છે એટલે. હવે આપણે લાંબો સમય રાખવા માટે કઈ વસ્તુ નાખવાની છે એ હું તમને બતાવું. લાંબો સમય રાખવા માટે આના અંદર હું વિનેગર નાખું છું. અડધી વાટકી એટલું મેં વિનેગર નાખ્યું છે. સરસ મજાનું મિક્સ કરી દઈશું. વિનેગર નાખવાથી તમારા અથાણા બેથી ત્રણ વર્ષ સુધી એકદમ બહુ જ સરસ રહેશે, જરા પણ ખરાબ નહીં થાય. હવે આપણે આને દસ મિનિટ રેસ્ટ આપશું, પછી આપણે આને બરણીના અંદર ભરવાનું છે.
થઈ ગયા છે.
બરણી મેં ધોઈ સરસ મજાની તડકાના અંદર સૂકવી દીધી હતી, તો સરસ મજાની એકદમ કોરી પડી ગઈ છે. હવે આપણે અથાણું અંદર ભરવાનું છે. ક્યારે પણ તમે અથાણું બનાવો તો આવી રીતના બરણીને પહેલાં ધોઈ નાખવાની, પછી જ ભરવાનું. બરણી સારી હોય તો જ અથાણા લાંબા સમય સુધી રહી શકે છે. તો આપણે આવી રીતે અંદર બરણીના અંદર અથાણાને ભરી દેવાનું છે. જ્યારે પણ તમે અથાણું ખાઓ ત્યારે ચમચનો ઉપયોગ કરવાનો અને ચમચથી જ નીકાળવાનું, થોડું થોડું નીકાળી ખાવાનું, હાથ નહીં અડાડવાનો. હાથ ના લગાવવાથી અથાણા ખરાબ થઈ જાય. બધું જ આપણે આવી રીતે ભરી દઈશું. બધા જ મસાલા સુધી મેં બરણીના અંદર ભરી દીધું છે. મિત્રો, તમે જોઈ શકો છો આપણું મસાલાથી ડૂબ અથાણું રેડી થઈ ગયું છે લીલા વટાણાનું. મિત્રો, આજની વિડીયો અને મારી મહેનત સારી લાગી હોય તો પ્લીઝ મને લાઈક કરજો, સપોર્ટ કરજો અને તમારા ઘરે એકવાર જરૂરથી બનાવજો. ગરમીની મોસમના અંદર શાકભાજી ના હોય, આ અથાણા જોડે રોટલી તમે એ ટેસ્ટથી ખાઈ શકો છો, બહુ જ સરસ લાગે છે. આવી રીતના ફ્રેશ વટાણા હતા મારા જોડે, તો ફ્રેશ વટાણાના અંદર બનાવ્યું છે. ફોલી અને થોડી મહેનત કરવાની, સરસ બને. મિત્રો, કાલે આવીશ તમારા સાથે નવી રેસીપી સાથે. Okay, bye bye.